હાય રે માં, સોનલ કાં હતી? સોનલ, એ સોનલ, એ સોનલ, સોનલ કાં હતી છે મારી દીકરી? કાંઈ નહીં મમ્મી, મને છે ને હવા ઠીક જેવું નથી લાગતું, કંઈ ગમતું નથી, એવું થાય, પેટમાં દુખે. અમે છે ને સાહેબને બતાવવા તો જવાનું છે. સંદીપને ફોન કરું, વહેલા આવો ને તો વહેલા બતાવી આવીએ. કેમ બેન, પેટમાં કેમ દુખે? હું કંઈ ગેસ થઈ ગયું? શું થાય છે? તે દવા તો પીધી હતી ને? હે, કે દવા પૂરી થઈ ગઈ કે કંઈ ઉપાધિ કરે? આમ જોતા ઊભી થા, ઊભી થા તો મને ખબર પડે મારી દીકરી. બસ તું અહીં હોય તો મને ઉપાધિ રહે. સંદીપ કુમારને શું થાય કે જો ન્યા રહી હતી, કંઈક થઈ ગયું. આમ જો મારી દીકરી. કંઈ નહીં મમ્મી, કાંઈ ઉપાધિ નથી કરતી હું તો, બસ ખાલી આમ એટલું પેટમાં દુખતું હતું ને તો કાલ ઘડી ખુઈ જવા દે, બસ વાં જઈ આવી ને ઓલા બેનને ત્યાં કઈ આવી તો કે ભલે કે આવશે જ, તમે કે ઉપાધિ કરો માં. એ જ કહેતા હતા કે તમે કામમાં ઓલું કરો માં, કે ખોટે ખોટું ટેન્શન લ્યો માં, કે બધું થઈ જાહે. હું બસ જો એ જ મમ્મી, મને એક જ ઉપાધિ થાય કે જો તો મારા સાસરા વાળા હવે મારી કિંમત ન કરી. હોઈરા ન કરે તો એને હું લઈને બેઠી? એ તો કોઈ તને યાદ નહીં કરતું હોય, ખોટે ખોટી એને લઈને બેઠી ઊભી કારણ વગરની. હમ, હવે તું જો તાર ભાઈના લગ્ન આવે એમાં ધ્યાન દે, એમાં મન પોરવી નાખ. હમણાં જો ચાર પાંચ મહિના તને થઈ ગયા, હમણાં ચાર મહિના થાય તો ભગવાન સારું બાવલો દઈ દે, પછી તારે એમાં એ ટાઈમ વયો જાય, ખબર નહીં પડે. પછી મારે તને કેવું પડે કે લે સોનલ, તું કાં મને ફોન નથી કરતી, એટલી નવરી નહીં થાય. એ તને ખબર છે શું કરવા એ બધાની ઉપાધિ કરે છે રોગે રોગી કારણ વગરની. કંઈ નહીં મમ્મી, એટલો ટાઈમ હાઈચ પામી એમ નથી કહેતી, મારે હાવું થોડુંક પેટમાં ન ભરે કે મારી વહુને મહિના છે તો અત્યારે એને ખવડાવવા પીવડાવાય, એટલો જીવ ન ભરાવાય. છોકરું મમ્મી પછી ક્યાંથી હેલ્ધી આવે? વિચાર કરો, અમુકને આપણે કંઈ કર, બાળક આનું જો નબળું, આને તો જામ થયું, પણ ક્યાંથી મમ્મી થાય? ટેન્શન જ એટલા હોય ઘરમાં, પછી બાળકમાં શું વિકાસ થાય મમ્મી? એને એમ ન થાય મારા આવું ને અત્યારે કે હું ત્યાં જાઉં, રહું, ખવડાવું પીવડાવું સોનલને. હે મમ્મી, એ કોઈ દી મારા આવું ને એમ નથી રાખ્યા. માંથી ભાભીએ ને મોટા ભાઈએ કીધું હતું ને કે જાઓ તમે સિટીમાં, તો હું લઈ આવી હસતે મોઢે, તમને ખબર છે, હું લઈ આવીને મેં એનું કર્યું. કાંઈ વાંધો નહીં, હવે નથી તો નથી જ, બરાબર ને મમ્મી? હે મને મમ્મી એમ એક વસ્તુ એમ થાય કે હું શ્રીમત પછી અહીંયા આવું તો સારી લાગુ. અત્યારે હું એટલો ટાઈમ રહું ને તો મમ્મી અહીંયા સારી ન લાગુ, એટલું તમે વિચારો કે અહીંયા હું ન સારી લાગુ. અને હું આજે જ કાલે સવારે મારે ઘરે હું વય જ જવાની છું, અહીં નહીં રહું. અને મમ્મી અત્યારે હું અહીંયા રહું, મારે નાનું છોકરું થાય પછી મારું કોણ કરશે? તમે કરો, હું કંઈ ના નથી પાડતી, પણ પછી મારે હું કરીશ? મને એમ થાય કે કોકનો તો સપોર્ટ જોઈએ ને. કાલે મારા ભાઈના લગ્ન થઈ જાય, ભાભી આવશે કે તમારે અહીંયા હું હારી ન લાગુ, બે મહિના ચાર મહિના હારી લાગુ, પછી હું ન લાગુ. કાંઈ વાંધો નહીં, એકલા હાથે બધું મેનેજ કરી લે. સંદીપ છે ને, બસ એ સાથ આપે એટલે બસ, વળી આવીને બગાડે એના કરતાં એકલા હાથે મમ્મી કરી લે. મારે આવું એમ થવું જોઈએ કે ના, મારી સોનલ વહુને સારું કર્યું તો મારે બધું કરવું જોઈએ એનું, એને એટલું મમ્મી થવું જોઈએ, ન થવું જોઈએ એ મને વિચાર આવે એકલી એકલીને.
અરે મારી દીકરી, બે મહિના હું પાંચ મહિના હું વરસ દી રે, તને ક્યાં કોઈ ના પાડે? તાર છોકરું છે ને બે તું થઈ જાય ત્યાં સુધી તું અહીં રહેવાની છે, તારે એ ઉપાધિ નથી કરવાની. હું તને એમ કહું, ખોટી ખોટી ઉપાધિ હું કરે? તને કોઈ કહે, તાર પપ્પા કહે, તાર ભાઈ કહે કે હે કે હું કંઈ કહું? અને તને ખબર છે ને જાનવી ભાભીની તો કેવા હારા છે, હે? એ કોઈ દી તને કંઈ નહીં કહે કે તમે શું કરવા અહીં આવ્યા, હે? તને નહીં કહે. તું ખોટી ઉપાધિ ન કર મારી દીકરીઓ, મને પછી ન ગમે. તો જો ભાઈના લગ્ન આવે એમાં ખુશ થા મારી દીકરી. હવે જો ખરીદી કરવાની છે, જાનવી ભાભીને આપણે એ ઘરમાં લઈ આવવાના છે, એ તો વિચાર કર, એ થઈ જાય તાર શ્રીમત છે, કેવી મજા જ કરવાની છે હમણાં, હે? પછી ભગવાન નાનું દેહે, આમાં આપણે એ ખુશ ને ખુશ રહેવાનું છે. હવે તારે ક્યાં નહીં આવે ગામડે જાઉં તારે ઉપાધિ છે. તને અમે કહીએ ત્યાં કહેજે કે મમ્મી તમે એમને કીધું, હે? એ તો બરાબર મમ્મી, પણ જે આપણા ઘરના આપણે ન લેખે ને મમ્મી, ત્યારે આપણે બહુ બહુ મોટું પાપ લાગે. એમ થાય કે ના, આપણે કંઈક પણ પાપ કર્યું એટલે આવા મળ્યા, આવા ભાટકા. પાછા તો હું કંઈક મારા દીકરાને તે ભોરવી લીધો, ભોરવી લીધો. મમ્મી મેં હું ભોરવી લીધા? હવે બેને ગયમું લગ્ન કર્યા, હે? કે મેં બીજું તો કાંઈ નથી કર્યું. અને તમારે ત્યાં હું હારા વાટ હતી? ત્યાં મકાને નહોતું સંદીપને, હું આવી પછી થયું બધું. હું એ નોકરી કરી, એને કરી, પછું થયું મમ્મી, કે એમને એમ તો નથી થયું બધું. જેઠાણીને એમ કે બસ આ મહેલમાં રહીએ, એમને મહેલમાં નથી રહેતા. બધી વાત સાચી છે એમાં. એને તો કંઈ કરવું નથી, રોગી પાણી બે બેણા ભરી આવે ને પાછી રોટલો ટીપી દે, પાછી તો હુસી હુસ્યું કરે. મને ખબર ને આ તો આમાં આવ્યા ન કરે, આ તારું ઓલું કરી નાખત. લે હું કહું, અમે છે, અમે કંઈ વયા નથી હસી જીવીએ ત્યાં મારી દીકરીને કોઈ ખાવા નહીં દઈએ અમે. હા ભૈયા, એને યાદ કરી તારથી ખાઉં શીરો બનાવી દઉં મારી દીકરીને. લે અસલ લખ પતો શીરો બનાવી દઉં, ખાઈ લે, પછી ઘડીક નીંદર કરી લે. પછી છે ને સંદીપ જમાઈને ફોન કરીએ ને તો છે ને આવે તો તમે દવાખાને જઈ આવો, માં પેટમાં દુખે હતી ના લે દવાઈઓ પીવાની છે હો. મૂકી દીધી ત્યાં દવા બે દી થયા પીતી જ નથી. એ તો મમ્મી મારે પૂરી થઈ ગઈ, પાછી આપણે વાંથી મોડા આવ્યા ને એટલે સાહેબ એ કહેશે કેમ બે ત્રણ દી મોડું થઈ ગયું, એટલે ન્યાય જઈ આવીએ ને આજ બપોર પછી પછી કાલ મારા ઘરે વહી જાય. જો મમ્મી, હું અહીંયા નહીં આવું, હું તમને પહેલાં કહી દઉં. ના રે ના, એમ ના લ્યો, માને પાછો જીવ મારો નહીં આવી, એ તને ખબર છે, અહીં હોય તો મારે ઉપાધિ તને. તારે ક્યાં કામ કરું હું? લે વાતો કરતી. મમ્મી કામ નથી કરું, પણ મમ્મી હું ન્યા હારી લાગુ પછી હું ભાઈના લગ્ન પછી પાક્કું અહીંયા આવી જઈશ. લગ્ન ઉપર તો આવીશ અઠવાડિયું દસ દી, બરાબર ને? અ, તમે ઉપાધિ ન કરો મમ્મી. હમણાં મને પંદર વીસ દી છે તો મને ત્યાં જવા દ્યો, રહેવા દ્યો. સંદીપને એમ થાય કે જો સોના લાઈ રહે છે મમ્મી, એનું તો મારે વિચારવું ને. એ અટાણે કેટલા એકલા થઈ ગયા, એનું કોણ? એની માએ એને મેં એમ કહી દીધું કે કંઈ વાંધો નહીં, એને કેટલું અટાણે થતું હે? મને તમે કહી દો તો કેવું થાય મમ્મી? તો એને કેટલું થતું હોય? મને એનો વિચાર મમ્મી અત્યારે હવે એકલા પડી ગયા, એટલે મમ્મી મને જવા દે. પછી હું એવું હશે ને તો હું લગ્ન પહેલાં ભાઈના આવી જઈશ અઠવાડિયું બસ. એ તો બરાબર બેન, પણ તું એકલી હોય, કંઈ કામ કરતી હોય, સંદીપ કુમાર તો જાય માં ન કરીએ, કોઈ સેટ આવે હવારના વૈયા જાય રૂંઢે આવે એકલી, ત્યાં સુધી હું કરી માં દીકરી? પણ ગોયરો અહીંયા ઓલા બેન છે ને માસી, એ કામવાળા રાખ છે, એ ખારા છે, એ કંઈ છે ને વાંધો નહીં આવે તારે ઘરમાં. હા મમ્મી, ઉપાધિ ન કરો બસ. હું પ્રોમિસ એને હું કહીશ કંઈ પણ કામ હોય ને તો એ કહી હો. તમે કાંઈ મારી ઉપાધિ ન કરતા, તમે શાંતિથી ભાઈની ને ભાભીને લઈને ખરીદી કરો, નહીં તો તો મને હરખ છે હું આવું ભેગી, પણ કેમ આવું હો ને મમ્મી? હા બસ અટણ ઘડીક આરામ કર, પછી જમાઈને ફોન કરી લે ને પછી તમે જઈ આવો હો મારી દીકરી. હા હા મમ્મી.
જો તો આખું ઘર કેવું ખાલી ખાલી લાગે, એકલો કોઈનો અવતાર નથી. એ વાત સાચી જ છે. કેવું લાગે ઘરમાં?
બંગલો છે તોય નથી ગમતું, વિચાર તો કરો. માણસનું છે જી છે ને ઈ કંઈ તમારો બંગલો ને આ ને તે ને કંઈ ભેગું નથી આવવાનું. માણસ છે ને એ જ છે ઘરમાં. મારી એક સોનલ નથી તો મને જીરી નથી ગમતું, કેવું લાગે. મારી હાલત તો જે થઈ, મારી માએ મને એકવાર ઓલું ન કર્યું, મને એ વિચાર થાય છે. કાંઈ વાંધો નહીં, જે થાય એ સારા માટે થાય. બીજું હું જેમ કરે એમ. હવે તો વિચાર આવે, વિચાર આવે, એટલો વિચાર આવે ને. સોનલને મારે કઈ રીતે બધી રીતે મેનેજ કરી, એની ડિલિવરીનું ના તે કેટલું મગજમાં ટેન્શન આવી ગયું. એટલું એટલું ટેન્શન તો ક્યારેય ન થયું મને હો. શું કરું પણ, શું કરું હવે? આ તો ભાઈનો ફોન આવ્યો. હાલો, હા ભાઈ બોલ, કેમ છે, મજામાં ને?
મજામાં છું ભાઈ, તું કેમ છે એ કે મને. મને તો તું ગયો ને તે દીની તૈયું અમને ને બાપુજીને જરાય ગમતું નથી. હું કહું જો તો ખરી ઘરમાં કેવું લાગે કેવું લાગે, તું જો ને તો ભાઈ કંઈ ગમતું છે નહીં.
શું કરવું ભાઈ, હું એમાં હલવાણો ને સોનલ હે ને મમ્મી ત્યાં ગઈ, આ ઘરમાં એવું પડ્યું હે. તી કે કે હું કાલે આવી, કામવાળા બેન આવીએ ને તી બધું કામ કરી જાહે અને કાલ સવાર આવતી રહે. આજે ને ઠીક નહોતું, આજે જોઈને બતાવાઈ જવાનું હે ભાઈ. તી એ બધું કામ થઈ જાય તો અહીંયા એ બધું બાકી હે. હું ટેન્શનમાં હું ભાઈ, જરી અહીંયા એમ કે ને કે ચેન નથી પડતું, નથી ખાધું નથી પીધું, કંઈ ગમતું હે નહીં ભાઈ.
હા, હું એ જ કહું કે જો તો ખરી હું ને બાપુજી વાડીએ હતા, જો હમણાં ઘેર જવાના જ છે. હવે જો ઘેર જાય એટલી વાર તી હું એમ કહું કે હાલ ભાઈને ફોન કરી લઉં, ઘેરથી પાછો નહીં કરાય, વળી બા લપ કરીએ હું કહું કારણ વગરની.
ભાઈ તને ખબર હે ને બાઈએ કેવું કર્યું, એમ કરાય ભાઈ? મેં કીધું બા હું જાઉં કોઈ દી નહીં આવું, તો બા કે કંઈ વાંધો નહીં. એમ બા બાથી ન કહેવાય ભાઈ, એને હે ને થોડુંક સમજાવ, તું સમજાવ. હું ભાઈ કેટલું તમારે હાટું વિચારતો હતો, હવે મેં મૂકી દીધું, કંઈ વાંધો નહીં, હવે મારે નથી વિચારવું. હું ગાંઠકનો હે ને આમાં હેરાન થાઉં હું કારણ વગરનો.
ભાઈ તારી બધી વાત સાચી છે, મને બધી ખબર છે. શું કરું લે તું મને કે, હુંય થાકી ગયો આ બધાયથી, હવે મારાથી તો કંઈ થતું નથી. હું ને બાપુજી વાડીએ હતા, એમ થતું ઘેર જાઉં તો હમણાં ભેજા મારી કરીએ, એટલે મેં આઈ નાઈ છે, વિચાર કર.
ઈ જ ને ભાઈ, એમ છે. બાકી બાપુજીને સારું હે ને, શું કરે હે એ બાપુજી? હે બાપુજીને કંઈ કંઈ ઉપાધિ ન કરતા, ધ્યાન રાખજો. અને તું ને બાપુજી આટો મારી જાજો, એવું ન રાખતો કે એમ ભાઈ યારે બાંધણું થયું. આપણે કંઈ બાંધણું નથી થયું. બાને હે ને ખબર પડીએ, તું મને કહેજે ભાઈ, હું તને ખાલી વાત કરું તો બાની એવી ખબર પડીએ ને તું જોજે.
એ તો મને ખબર છે ભાઈ કે બાની ખબર પડવાની જ છે, જોજે તું. કેમ કે આ મારી ઘરવાળી છે ને એક દી આમ ને એક દી ઓમ ઉતરે જ એનું, મને ખબર હોય ને બે દી સારું રાખીએ પછી ઉલારીએ, પછી ક્યાં જાહે બા? હે, હું બાને સમજાવી કે બા આમ ન કરાય તમારે.
એ જ ને ભાઈ, તો બાને ખબર પડવી જોઈએ ને ભાઈ, હે કે આમ ન કરાય. કાંઈ વાંધો નહીં ભાઈ, જે થયું હોય ધ્યાન રાખજે બાપુજીનું. હા, અને મારે જો હમણાં હાલ નાહી ધોઈ હમણાં ને ઘડીક લંબાવતો તો હાવ ગમતું નહોતું ને તી યાદ આવે ને ભાઈ, આપણું ઘર એ આપણું કહેવાય ને. હે તી હમણાં જો દવાખાને જાઉં ને તી સોનલનો ફોન આવે ને એ પ્રમાણે નહીં કરીએ અમે.
હા ભાઈ, નિરાતે બતાવી આવો, કંઈ ઉપાધિ ન કરજો હો. જે એવું કંઈ હોય મને કહેજે, કંઈ કામ હોય ને તો હો, કંઈ ઉપાધિ ન કરતો હો ને ભાઈ.
હા હા ભાઈ, હો ભલે, હાલ જય શ્રી કૃષ્ણ, પછી કરી.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ. તું ધ્યાન રાખજે ને ઉપાધિ ન કરતો હો ભાઈ, તું જરાય ઉપાધિ ન કરતો અહીંની. બાપુજીનું ધ્યાન હું રાખી, એ તું ટેન્શન ન લેજે હો ભાઈ.
હા ભાઈ, બસ એનું ધ્યાન રાખજે, તોય બાને યાદી દેજે હો ને. ગમે એમ તો આપણી માં થાય ને એમ થાય આપણે તો બાને કંઈ નથી પડી એ વિચાર થાય મને કે બાને કંઈક થોડુંક થાત ને તો વાંધો ના આવે. કંઈ વાંધો નહીં, હાલ ભલે હો ભાઈ.
હા ભલે ભાઈ, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
તો એક આ બેડરૂમ છે, અહીંયા રૂમ છે, પછી અહીંથી એક અહીં બાયણું પડે ને ત્યાં અંદરથી જવાય. એક આ રૂમ છે, કેવો લાગ્યો તમને? હા હા, જોતા ખરી એ છોકરી મકાન તા જો આવા મૂકીને તમને કેમ મન થાય છે જવાનું. ઉપર તા જોલું ઝુમર ને હા હા રૂપ જેવા મકાન છે હો. જોતા કોઈ ન કે ગામડામાં રહે, સિટીમાં રહે એવા મકાન છે. મને તો ખૂબ ગમ્યું તમારું ઘર હો. કેવું લાગે જોતા ખરી, કેવું લાગે છે હે હો. જોતા એમ થાય કે અહીંયા જ રહી જાય કાં એવું લાગે નહીં, પણ હવે અસલ છે હો. જોતા ખરી તે અ, અમને તો ગમ્યું. અહીંથી એક પાછો રૂમ આવે કાં એવું છે? હા, અહીં છે ને અંદર જઈએ ને એટલે ત્યાં એક બીજો રૂમ આવે ઝીંકો. ત્યાં છે ને પછી પૂજા રૂમ ને એવું કરી નાખ્યું હતું અમારે છે ને પાછું અ, અલગ હોય તો સારું ને, તે એક ત્યાં રૂમ કરી નાખ્યો ને એક આની કોઈ પાછળ રૂમ છે, એ તમને હમણાં બતાવું. મને તો બહુ જ ગમ્યું. કોઈ કાલ સવાર મહેમાન કે આવે તોય વાંધો ના આવે કાં, ઉપર બે રૂમ ને બધું હોય તો હે કોઈ ઉપાધિ નહીં. આ મહેમાન હોય તો આપણે છોકરાવાળાને પાછું બધું હોય હે. જોતા બા રૂમ કેવડો છે, એવડો આ મોટી સેટી છે તોય અહીંયા એટલી જગ્યા વધે, ઘોડિયું રહી જાય બા, કેવું અસલ છે જોતા ખરી. મને તો બહુ ગમ્યું, ખૂબ ગમ્યું તમારું ઘર. ને પછી હોલ ને વાસે કા આપણે આવ્યા અહીંથી પછી હોલ ને આવે ને ઓલો બેઠક રૂમ કહેવાય ઈ અમાર સોનલ હોલ હોલ કરતી હોય ને તે મને યાદ આવી ગયું. ઈ ઈ તો જોવાનું બાકી છે કાં હજી આપણે? હા, એ બાકી છે હો. ઈ દેખાડું હાલો તો ખરી, અંદર એ રૂમ છે, તમે જોવો તો એ રૂમ તો એવો અસલ છે, મસ્તીનો છે. તમે જોવો તો અરે દસ માણસ આવે ને તોય હમાઈ જાય, નાનો ફૂલો પ્રસંગ થઈ જાય. હું તો એમ કહું એવડું ઘર છે અમારું. પછી બધા એમ કે ભાવ કર્યો, ભાવતા કરે ને એવડું ઘર હોય તો. ના એના ભાવતા કરે ને લે ઘર જોતા અંદર તા હોય તો એમ થાય સિટીમાં બેઠા એવું છે, કોઈ ન કે ગામડું છે. મને તો ખૂબ ગમ્યું તમારું ઘર, ગમ્યું ને કાવો કેવું લાગે નહીં રૂપ જેવું. હા, તે તમારે લેવું હોય તો પહેલાં કહેજો, બરાબર ને? એમ તો બે ત્રણ તો ઘર જ જોઈ ગયા છે, પણ અમુકને પૈસાને મેળ ને અમુકને બધું હોય ને તે હવે તમને જેમ મેળ આવે એમ તમે છે ને મને કહેજો તો એ પ્રમાણે મને ખબર પડે હો, એ પ્રમાણે મને કહી દેજો તમે. હા, એ તાન હોહરા ને મારા દીકરાને પૂછી લે હું, પછી તમને વાત કરીએ કાં હો. હા બા, હાસી વાત છે, પૂછીને કાં કે હું મને તો બા એવું ગમ્યું એવું ગમ્યું ને બા. હાય છે બા, મને તો એવું ગમ્યું એમ થાય કે આપણું ઘર હોય ને એવું લાગે, એવું ગમ્યું છે ઘર હો. હા છે બા.